નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીમાં આજે ઐતિહાસિક ક્ષણ બની હતી. નવસારીના રેલવે સ્ટેશન પર વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનને સ્ટોપેજ આપવામાં આવ્યું હતું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી, નવસારીના સાંસદ અને પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે નવસારી સ્ટેશન પર ટ્રેનનું સ્વાગત કર્યું હતું, તેમજ વિવિધ મહાનુભાવો સાથે તેમણે ફ્લેગ ઓફ પણ કર્યું હતું. નવસારીમાં પહેલી વખત વંદે ભારત ટ્રેન ઊભી રહી હતી અને જેને લઈને મુસાફરોને તેમનો દ્વારા શુભેચ્છા પણ પાઠવવામાં આવી હતી. આજે નવસારી રેલવે સ્ટેશન ખાતે એક ઐતિહાસિક સુવર્ણ પળ સર્જાઈ હતી અને રેલવેનો દ્વારા train number two zero nine zero two two zero nine zero one Vande Bharat Express ટ્રેનને નવસારી સ્ટેશન પર નિયમિત સ્ટોપેજ આપવામાં આવતા નવસારીજનોમાં આનંદ છવાઈ જવા પામ્યો હતો. આ પ્રસંગે જે ત્યાં ઉપસ્થિત એવા નવસારીના ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
સૌને નમસ્કાર. આજે નવસારી ખાતે વંદે ભારત ટ્રેનને સ્ટોપેજ મળી રહ્યો છે. આદરણીય અમારા કેન્દ્રીય મંત્રી, જલશક્તિ મંત્રી અને અમારા પ્રદેશ અધ્યક્ષ અને આ જ વિસ્તારના સાંસદ એવા સી આર પાટીલ સાહેબના હસ્તે અને અમારા વિધાનસભાના ત્રણેય ધારાસભ્યો અને પાર્ટીના અનેક આગેવાનો અને ગામના અનેક શુભેચ્છકોની હાજરીમાં આજે વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપીને વિદાય કરવામાં આવી છે. ત્યારે આ સ્ટોપેજ નવસારી ખાતે મળતા લોકોમાં ખૂબ આનંદ અને ઉત્સાહનું વાતાવરણ છે અને ફરીવાર ખૂબ મોટી સંખ્યામાં અહીંયા લોકો ઉપસ્થિત રહ્યા, એના માટે લોકોનો ભારતીય જનતા પાર્ટી પરિવાર તરફથી હું આભાર માનું છું.
તો નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા, તો તેમણે શું કહ્યું હતું, આવો સાંભળીએ.
આજ રોજ ગાંધીનગરથી મુંબઈ સેન્ટ્રલ જતી વંદે ભારત ટ્રેન નું નવસારી ખાતે સ્ટોપેજ મળી રહ્યું છે. આ ટ્રેનને વધામણા કરવા માટે, એમને ફ્લેગ ઓફ કરવા માટે કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ અહીં ઉપસ્થિત થવાના છે. નવસારી અને નવસારીની આજુબાજુના વિસ્તારના જનતા ઉમળકા સાથે આ ટ્રેનનું સ્વાગત કરવા માટે અહીં હાજર છે. પાટીલ સાહેબને અને અશ્વની કુમાર વૈષ્ણવ સાહેબને પણ જે કંઈ નવસારીના રેલવેના પ્રશ્નો છે, ટ્રેનના સ્ટોપેજ અંગેના પ્રશ્નો છે, એને માટે રજૂઆત કરીને હજુ પણ આ દિશામાં નવસારીને વધારેમાં વધારે રેલવેની સવલત મળે એને માટે સૌ પ્રયત્નશીલ છે. અસ્તુ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા. તેમણે શું જણાવ્યું, આવો સાંભળીએ.
નવસારી જિલ્લા માટે ખૂબ આનંદની વાત કહેવાય કે અનેક લોકોની માંગણી હતી કે વંદે ભારત સ્ટોપેજ નવસારી જિલ્લાને મળે. આજે આજે જ્યારે વિધિવત રીતે અહીંયાથી લીલી ઝંડી અપાવવાની ત્યારે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે અને આદરણીય પાટીલ સાહેબ પોતે અહીંયા ઉપસ્થિત રહેવાના છે અને જ્યારે એ પોતે એમના વરદ હસ્તે લીલી ઝંડી આપીને અહીંયા આજથી એ સ્ટોપેજની શરૂઆત થશે ત્યારે ચોક્કસ અમે નવસારી જિલ્લાના ધારાસભ્ય તરીકે ખૂબ એનો આનંદ લઈએ છીએ અને પાટીલ સાહેબ અને ખાસ કરીને ભારત સરકારના રેલ મંત્રી શ્રી આદરણીય અશ્વિની કુમારજીનો પણ અમે આભાર માનીએ છીએ, મોદી સાહેબનો પણ આભાર માનીએ છીએ કે નવસારીની જનતા જે ઘણા સમયથી ડિમાન્ડ હતી કે નવસારીને સ્ટોપેજ મળવું જોઈએ અને આજે સ્ટોપેજની શરૂઆત થાય છે, એનો અનેરો આનંદ આજે રેલવે સ્ટેશન ઉપર જોવા મળે છે.
તો નવસારી બિલ્ડર એસોસિએશનના પ્રમુખ ભરતભાઈ સુખડિયા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો તે આ ક્ષણે તેમણે શું કહ્યું, આવો સાંભળીએ.
આજે નવસારી માટે ખૂબ આનંદનો દિવસ છે. ઘણા વર્ષોથી આ વંદે ભારતની અમે રાહ જોઈ રહ્યા હતા, પરંતુ અથાગ પ્રયત્નો બાદ આપણા અહીંના સાંસદ અને આપણા લોકલાડીલા સાંસદ સભ્ય શ્રી સી આર પાટીલ સાહેબ અને નવસારી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભુરાલાલ શાહ, આપણા ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, નરેશભાઈ પટેલ અને અમારી આખી ટીમ દિલ્હી રજૂઆત કરવા ગઈ હતી. ત્યારે મોટી વાત તો એ છે કે આપણા રેલવે મિનિસ્ટર અશ્વિની વૈષ્ણવજી ચાલુ લોકસભા છોડીને પાટીલ સાહેબના કહેવાથી મિટિંગમાં આવ્યા અને અડધો કલાકની ચર્ચા વિમર્શ બાદ તરત જ પાટીલ સાહેબને સન્માન આપતા હોય અને એમને રિસ્પેક્ટ કરતા હોય એ રીતે એમણે વંદે ભારતની છૂટ આપી દીધી અને તરત જ ડિક્લેર કરી દીધું કે નવસારી કો હમ વંદે ભારત દે રહે હૈ. આ ખૂબ આનંદની વાત છે. આ એટલે જ કહીએ છીએ કે આપણા સી આર પાટીલ સાહેબ પાસે નવસારીની જનતાએ જે કોઈ પણ કામ હોય એ કામ અત્યારે કરાવી લેવા જોઈએ, કારણ કે આપણા જ પીરસનાર માં છે ત્યારે દીકરાએ શા માટે ગભરાવવું જોઈએ? એટલે મા પાસે બધું માંગી શકાય. એટલે આજે ખૂબ આનંદનો દિવસ છે.
તો આ સમગ્ર જે આજે કાર્યક્રમ યોજાયો હતો તે અંગે નવસારીના સાંસદ અને સી આર પાટીલ એ શું જણાવ્યું હતું, આવો સાંભળીએ.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે રેલવેના ક્ષેત્રમાં જે ક્રાંતિ કરી છે અને એના કારણે જે લોકોની અપેક્ષાઓ વધી છે, એનું જીવંત ઉદાહરણ આજે નવસારી સ્ટેશન ઉપર જોવા મળ્યું. કે સૌથી દુઃખદ પ્રવાસ જ્યારે રેલવેનો હતો, આજે સૌથી સુખદ પ્રવાસ એ રેલવેનો થયો છે. એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને રેલવે મંત્રી શ્રી અશ્વિનીજી વૈષ્ણવ, એમણે આ સાર્થક કરીને બતાવ્યું છે. અને આજે વંદે ભારત ટ્રેન કે જે મુંબઈ અમદાવાદ ગાંધીનગર અને ગાંધીનગર મુંબઈની ડેલી જે જાય છે, એને આજે નવસારીનું સ્ટોપેજ આજથી મળ્યું છે. એ ટ્રેનને વધારવા માટે અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો અને રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજીનો આભાર માનવા માટે આજે હજારોની સંખ્યામાં ભીડ એ નવસારી સ્ટેશન ઉપર ઊભી થઈ છે. એ નવસારી સ્ટેશનની આ ભીડ જોતા નવસારીના લોકોની વંદે ભારતની જરૂરિયાત એ આજે પૂરી થઈ છે એવું લાગે છે. માનનીય અશ્વિની વૈષ્ણવજીને અમે અનેક રજૂઆતો કરી છે, અનેક ટ્રેનોના સ્ટોપેજ માટે પણ કહ્યું છે, નવસારી સ્ટેશન ઉપર અનેક સગવડો ઊભી કરવા માટે પણ કહ્યું છે. ઉમરગામથી સુરત સુધી જે લોકો કામ ધંધા માટે જાય છે એ દરેક માટે મેમુ ટ્રેન, બે મેમુ ટ્રેનની પણ આપણે માંગણી કરી છે. અને બીજી મુંબઈ અમદાવાદ, અમદાવાદ મુંબઈની જે વંદે ભારત ટ્રેન છે એના પણ સ્ટોપેજ માટેની માંગણી આપણે કરી રહ્યા છે. મને વિશ્વાસ છે કે આ બધી ટ્રેનોની જે જરૂરિયાત છે એ નવસારી અને નવસારીના લોકોની આવશ્યકતા છે. આ ટ્રેનોના સ્ટોપેજને કારણે લોકોની સ્પીડ વધશે, લોકોને સરળતા રહેશે. એના કારણે એ પોતાના જીવનમાં, પોતાના વેપાર વ્યવહારમાં એ સમયનો બચાવ કરીને એનો ગ્રોથ કરી શકશે. હું ફરીથી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ અંતરથી આભાર માનું છું. શ્રી અશ્વિની વૈષ્ણવજીનો પણ ખૂબ ખૂબ આભાર સાથે બાકીની પણ અમારી જે માંગણીઓ છે એ પૂરી કરવા માટે વિનંતી કરું છું. નવસારી જિલ્લાના સૌ નગરજનો, નવસારી નગરજનોને અને નવસારી જિલ્લાના સૌ ભાઈ બહેનોને હું આ ટ્રેનના સ્ટોપેજ મેળવવા માટે ખૂબ ખૂબ એમને અભિનંદન આપું છું. ધન્યવાદ.
વંદે ભારત
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ટ્રેનને નવસારી ખાતે સ્ટોપેજ મળતા લોકોમાં આનંદ છવાઈ જવા પામ્યો હતો. આજે આ ટ્રેનનો લાભ લેતા મુસાફરોને સાંસદ સી આર પાટીલે શુભકામના પાઠવી હતી અને ટ્રેન ઉપડવાનો સમય થતાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ, ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ અને નરેશ પટેલ, જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે સહિતના વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહી તેમને લીલી ઝંડી બતાવી હતી. તેમજ આ પ્રસંગે નવસારીમાં વિવિધ આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ ટ્રેનથી લોકોએ ભારે જે યાતના ભોગવવી પડતી હતી તે નહીં ભોગવવી પડે, તેમજ લોકોને સુવિધા પણ મળી રહેશે તે પ્રકારનું આયોજન આ ટ્રેન ચાલુ થવાથી થયું છે. તેમજ આ પ્રસંગે નવસારી જિલ્લાના વિવિધ પદાધિકારીઓ, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, પોલીસ અધિક્ષક રાહુલ પટેલ, મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરી સહિત રેલવે અધિકારીઓ અને મોટી સંખ્યામાં નાગરિકો અને ભાજપના કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.